ભારતીય નેવી પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત પર ખતરનાક મિસાઇલો ફિટ કરી અને દુશ્મનોના હૃદયના ધબકારા વધારી રહ્યું છે. હવે આઈએનએસ વિક્રાંત પર મધ્યમ રેન્જની સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ એમઆરસેમ તૈનાત છે. આ મિસાઇલ આંખના પલકારામાં દુશ્મનનો નાશ કરશે. તે કમાન્ડ પોસ્ટ, મલ્ટીફંક્શન રડાર અને મોબાઈલ લોન્ચર સિસ્ટમથી સજ્જ છે. એમઆરસેમ મિસાઇલની સ્પીડ વધુ હોવાના કારણે દુશ્મન તેને શોધી શકતા નથી અને તેમાં લગાવવામાં આવેલા રેડિયો ફ્રીક્વન્સી સીકર પણ દુશ્મનને તબાહ કરવામાં મદદ કરે છે. જો દુશ્મન હોવરક્રાફ્ટ ડોઝ કરવા માટે રેડિયોનો ઉપયોગ કરી રહ્યો હોય તો પણ આ મિસાઇલ તેને તોડી પાડશે. ડીઆરડીઓએ ઇઝરાયેલી એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીઝ સાથે મળી અને આ મિસાઇલ વિકસાવી છે. તેને અભ્રા નામથી પણ ઓળખવામાં આવે છે. આ મિસાઇલની ખાસ વાત પર નજર કરવામાં આવે તો એમઆરસેમની ઝડપ 680 મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે 2.448 કિલોમીટર પ્રતિ કલાક છે, જે તેને ઘાતક બનાવે છે. મિસાઇલનું વજન 275 કિલોગ્રામ, લંબાઈ 4.5 મીટર અને વ્યાસ 0.45 મીટર છે. સરફેસ ટુ એર મિસાઇલની રેન્જ 70 કિલોમીટર છે, એટલે કે 70 કિલોમીટર રેન્જ સુધીની દુશ્મન મિસાઇલને નષ્ટ કરવામાં સક્ષમ છે. તે દુશ્મનના એરક્રાફ્ટ, મિસાઇલ અને ડ્રોનને મિનિટોમાં જ નષ્ટ કરી શકે છે. આ મિસાઇલ પર 60 કિલો સુધીના વોરહેડ, એટલે કે હથિયારો લોડ કરી શકાય છે. એમઆરસેમ એ બે તબક્કાની મિસાઇલ છે. જ્યારે લોન્ચ કરવામાં આવે ત્યારે તે ધુમાડો ઓછો છોડે છે. મિસાઇલ આકાશમાં 16 કિલોમીટર સુધી દુશ્મન પર સીધો જ પ્રહાર કરી શકે છે. તે combat management system, mobile launcher system, advance long range radar, mobile power system, reloader vehicle અને ફિલ્ડ સર્વિસ વ્હીકલથી સજ્જ છે. જ્યારે 2005માં કેબિનેટ કમિટી ઓન ડિફેન્સે એમઆરસેમ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી, ત્યારે તેની કિંમત 2606 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. જો કે હવે 1200 કરોડના ખર્ચે એમઆરસેમ મિસાઇલ તૈયાર કરવામાં આવી રહી છે. 2 વર્ષ પહેલા રાજસ્થાનના જેસલમેરમાં એમઆરસેમ મિસાઇલ સિસ્ટમ એરફોર્સને સોંપવામાં આવી હતી. Bureau report, GSTV.